અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાં ઉત્તરાયણ પર્વની આખરી ઘડીએ બજારોમાં લોકોની ભારે ભીડ જોવા મળી છે. મોટી સંખ્યામાં લોકો પતંગ અને દોરીની ખરીદીઓ કરતા નજરે પડ્યા છે. ઉત્તરાયણ પર્વને લઈ ગણતરીના કલાકો બાકી છે, ત્યારે રાજુલા શહેરની બજારોમાં ખરીદીનો અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. સવારથી જ બજારો ધમધમી ઉઠી છે. છેલ્લી ઘડીએ લોકો ખરીદીઓ કરવા માટે ઉમટી પડ્યા છે. રાજુલા શહેરીજનો અને આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો પતંગો, રંગબેરંગી ફિરકીઓ, શેરડી, ખજૂર સહિત અનેક વસ્તુઓની ખરીદીઓ કરવામાં વ્યસ્ત જોવા મળ્યા હતા. રાજુલા શહેરના વિવિધ વિસ્તારોમાં લોકો માંજા સાથે દોરીઓ પીવડાવતા જોવા મળ્યા હતા. ઉત્તરાયણ પર્વને લઈ લોકોએ તડામાર તૈયારીઓ કરી દીધી છે. છેલ્લા 2 દિવસથી લોકો ઉત્તરાયણ પર્વને લઈ ખરીદી કરતા જોવા મળ્યા હતા. આ સાથે રાજુલા પોલીસ દ્વારા પણ બજારોમાં ટ્રાફિક સમસ્યા ન સર્જાય તે માટે બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
પતંગની બજારમાં આમ તો થોડોક મોંઘવારીનો માર છે અને એ તો સમય સાથે આમ તો એ મોંઘવારીનો માર બનતો હોય છે, પરંતુ આજે 2 દિવસમાં જે બજારમાં ભીડ દેખાય છે એના હિસાબે એને જોતા એવું લાગે કે માણસોમાં ઘણો ખરો ઉત્સાહ છે. જેમાં પતંગ દોરા માટે, પછી શેરડી હોય છે, આ છે તે છે, જે દરેક વસ્તુમાં માણસો જે ઉત્સાહથી પર્વ ઉજવે એવું દેખાઈ રહ્યું છે બજારમાં અત્યારે. તમે
Dharmesh Mehta, S24 news, Amreli.